નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ઓવરબ્રિજ બનાવવો એ વિકાસ નથી અને ટ્રાફિકની સમસ્યાનો અંત પણ નથી. કરોડોના ખર્ચે અટલ બ્રિજ બનાવ્યા બાદ હવે પાલિકાના ભ્રષ્ટ સત્તાધીશોને ખરેખર સમજાવવું જોઈએ કે ઓવરબ્રિજ એ કોઈ પણ ટ્રાફિક સમસ્યાનો અંત નથી, બલકે જો બ્રિજની ડિઝાઇન અને એમાં ઉતરવાના કે ચડવાના રસ્તાઓ યોગ્ય ન હોય તો સમસ્યાઓમાં વધારો થાય છે અને દર્શક મિત્રો, આજુબાજુની પ્રોપર્ટીની કોઈ કિંમત રહેતી નથી. એક ઓવરબ્રિજ બનાવવાનું નક્કી કર્યું પાલિકાએ, ટેન્ડર પણ નીકળી ગયા અને સ્થાયીમાં દરખાસ્ત પણ પાસ થઈ ગઈ. વાસણા ચોકડી પર ઓવરબ્રિજ. દર્શક મિત્રો, હકીકતમાં તો ઓવરબ્રિજ બનાવવો પડે ક્યારે કે જ્યારે ત્યાં ટ્રાફિકનો અસામાન્ય વધારો થઈ જાય. બે હજાર પચીસ આવી ગઈ, બે હજાર પચીસના જે ઇન્ફ્લેટેડ ફિગર બતાવવામાં આવ્યા હતા એટલા વાહનો હજુ પણ પ્લાય થતા નથી, એટલે એટલા વાહનો પણ નથી, પરંતુ આડેધડ પાર્કિંગ અને જે ટ્રાફિક સિગ્નલોની સમસ્યા છે એને કારણે ઘણીવાર ટ્રાફિક જામ સર્જાય છે, પરંતુ એ માત્ર રશ અવર પૂરતો સીમિત હોય છે. એને માટે કરોડો રૂપિયા ખર્ચવાની જરૂર નથી એવું સ્થાનિક વેપારીઓનું પણ માનવું છે અને સ્થાનિક વેપારીઓ અને વાસણા રોડના નાગરિકો એનો વિરોધ કરી રહ્યા છે. આ નાગરિકો સાથે ફરી એકવાર પાલિકામાં સિટી એન્જિનિયર, હંગામી સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને પ્રબુદ્ધ નાગરિકો.
इस काम को गाइड करने के लिए, जिस दिन वो राइट ऑफ लेके आएंगे वो प्रॉब्लम नहीं आएगी.
હા, તો त्यांच्या સંગાત આલે तुम्ही.
मी यांच्या संगात आलो.
હા ને, જોડે આવ્યા છે ને એમને?
હું જોડે આવ્યો છું.
હા, બસ તો.
શું કરું બોલ?
Not me.
જો યાર, આવું કેવું, આવું ના હોય madam. You are the main person.
દર્શક મિત્રો, ચૈતન્ય દેસાઈ તો ભારતીય જનતા પાર્ટીની સરકારના એક ભાગ છે, પાલિકાના પણ એક ભાગ કહેવાય, અને તેથી શું કહ્યું ગોળ ગોળ રીતે ચૈતન્ય દેસાઈએ એ સાંભળો.
અ, આપ જાણતા જ હશો કે એક લગભગ એક મહિના પહેલાં અમે આવ્યા હતા અ, કમિશનરશ્રીને મળવા માટે. એમના પણ અ, સ્થાનિક લોકોનો જે પ્રશ્નો હતા એનો ઉકેલ કાઢવા માટે એમને અહીંયા લઈ આવ્યા હતા. આજે પણ એ જ રીતે એમને જે થોડું ઘણું જે સ્ટડી કરીને રાખ્યું છે, એમની સાથે એક આર્કિટેક્ટ બેન પણ છે, એમને જે સ્ટડી કર્યો, એમને કહ્યું કે ભાઈ, આ બ્રિજ બનવો જોઈએ કે નહીં બનવો જોઈએ, મોટો પ્રશ્ન હતો. એટલે એ સંદર્ભે સિટી એન્જિનિયર શ્રી અલ્પેશભાઈ સાથે વાત થઈ. અ, સામ સામે દરેક જૂથે વાત કરી અને અ, ફરી કંઈક નાનું મોટું કંઈક સર્વેનો વિષય છે એ કરીને પાછા અલ્પેશભાઈ પાસે મળવા આવશે એવી વાત છે. એટલે ત્યાં આપણે આમાં એક એમિકેબલ સોલ્યુશન લાવવાની વાત છે કે સ્થાનિક લોકોનો વિરોધ છે કે આ બ્રિજ ન થવો જોઈએ, સરકારનું કહેવું છે કે બ્રિજ થવો જોઈએ. સરકાર બી કંઈક વિષય સમજીને જાણીને જ આ નિર્ણય પર આવ્યા છે. એટલે બેઉ તરફે એક સમજૂતી થાય અને એક વિન વિન સિચ્યુએશન, મેં પહેલાં કહ્યું એ રીતે ફરી એક આપણે વિન વિન સિચ્યુએશન તરફ જ વધીએ એ પ્રકારની એક ઈચ્છા અને એ પ્રકારની કામગીરી હાથમાં ધરીને હમણાં પાછા અમે સિટી એન્જિનિયરશ્રીને મળવા આવ્યા હતા.
સિટી એન્જિનિયર શું કહે?
સિટી એન્જિનિયરશ્રીએ સાંભળ્યું, જે સ્થાનિકોને કેવું છે એમને સાંભળ્યું, આર્કિટેક્ટ બેન છે એમનું બી સાંભળ્યું, સિટી એન્જિનિયર સાહેબનું એ લોકોએ પણ સાંભળ્યું. હવે બેઉની વચ્ચે કંઈક સર્વેનો વિષય છે, એ સર્વે કરાવીને પછી એ લોકો પાછા એક નિર્ણય નિર્ણય કરવા બેસશે.
દર્શકો, તો એક આર્કિટેક્ટ બેન છે જ્યોતિબેન ગિલ, એમના તર્ક અને તથ્યને સમજવા જેવા છે. ઓવરબ્રિજ કઈ રીતે બનાવાય, ઓવરબ્રિજ ક્યાં બનાવાય, એનું એક ગણિત હોય છે, એનું એક અંક ગણિત હોય છે, એના પેરામીટર્સ હોય છે અને પેરામીટર્સ નક્કી કરવાનું કામ એ પાલિકા તો ન જ કરી શકે કે જેની પાસે અગિયાર બાર વર્ષથી કોઈ કાયમી સિટી એન્જિનિયર નથી અને હવાલાના ઇજનેરો પર તો આ પાલિકાનું કામ ચાલે છે. દર્શકો, તો આ બ્રિજની જરૂર કેમ નથી એ અંગે શું કહ્યું આર્કિટેક્ટ જ્યોતિબેન ગીલે, સાંભળો.
से मिलने आए, आपका जो पुल का जो विवाद चल रहा है, क्या कहना चाहते हो?
कहना हम सिर्फ यही चाहते हैं कि वो ये कह रहे हैं कि पहली बात है ये रोड चौबीस मीटर की है, तो हमने ये बताया कि ये रोड चौबीस मीटर की राइट now नहीं है और अगर चौबीस मीटर की रोड पे आप ब्रिज बनाना भी चाहते हो तो वो पॉसिबल नहीं है, क्योंकि नीचे हमको सर्विसेज और पार्किंग की जगह नहीं मिलने वाली है, विच जो कंजेशन बढ़ाएगा, घटाने वाला नहीं है। तो जो कह रहे हैं कि स्थानिक लोगों के लिए ईज़ होगा, वो ईज़ के बदले डिफ़िकल्टी और बढ़ाएगी, ना ही वहाँ के स्थानिक लोगों के लेकिन इवन वहाँ से आने जाने वाले लोगों के लिए भी वो प्रॉब्लम बढ़ने वाली, कम होने वाली नहीं है।
आपके साथ स्थानिक धारासभ्य भी है, वो भी आपके सपोर्ट में आए। वो कहते हैं कि gujarat की गाइडलाइन के हिसाब से चलेंगे। सिटी इंजीनियर कहता है कि हमको ये ब्रिज बनाना है। आपके हिसाब से आप आर्किटेक्ट हो, आपके हिसाब से क्या होना चाहिए?
जी,
पब्लिक का आगे का फ्यूचर देखना चाहिए कि अभी के करंट पोजीशन देखनी चाहिए?
अगर हम अर्बन प्लानिंग की बात करें तो हमेशा लार्जर गुड देखा जाता है, पर लार्जर गुड के हिसाब से भी एक हेड काउंट होता है कि उतना उस सर्कल पे ट्रैफिक हो तो ही ब्रिज बनता है, जो अभी फ़िलहाल नहीं है और फ्यूचर में भी आने के लिए प्रोबेबिलिटी के चांसेस बहुत कम हैं। वही हमारा उनसे कहना है कि ये जो जिस रिक्वायरमेंट को वो एंटिसिपेट करके, because कभी भी कोई भी काम आज के लिए नहीं बनता, आने वाले पच्चीस सालों के लिए बनता है। इनका ऐसा कहना सोचना था कि दो हज़ार पच्चीस तक यहाँ पे दस हज़ार का ट्रैफिक हो जाएगा, जो आज भी नहीं है, हम पच्चीस में ऑलरेडी आ चुके हैं। तो वो सर्वे को हम डेविएशन कह रहे हैं कि जो आप कह रहे थे वो नहीं है, वो आज की तारीख में भी नहीं है। तो आने वाले दस साल में भी इतना ट्रैफिक नहीं होगा, because और ऑप्शनल रूट्स हैं लोगों के पास जाने के लिए और हैवी ड्यूटी ट्रैफिक एज सच भी वासना रोड पे नहीं होता है। सो
क्या आपका नाम?
आर्किटेक्ट ज्योति गिल।